જુનાગઢ લોકસભા બેઠકની. તો આ બેઠક ઉપર જુનાગઢ અને Girsomnath જિલ્લાનો સમાવેશ થાય છે અને ઘણા કામો અટકેલા હોવાથી લોકો અલગ મૂડમાં પણ જોવા મળી રહ્યા છે. ઘણા વિસ્તારમાં પાણીના ટાંકા થયા છે, પરંતુ પીવાનું પાણી 8-10 દિવસે આવતા લોકો હેરાન પરેશાન છે. તો ચોમાસા દરમિયાન પાણી ભરાતા લોકોના ઘરોમાં દર ચોમાસે પાણી ભરાઈ જાય છે. અહીં પાણીનો નિકાલ નથી થતો અથવા તો ભૂગર્ભ ગટરો પણ નથી, તે પણ સમસ્યા છે. તો બીજી તરફ સ્થાનિક રોજગારી આપવાને બદલે વેરાવળમાં આવેલ સૌથી મોટો ઔદ્યોગિક એકમ કે જે સ્થાનિક યુવાનોને નોકરીમાંથી મુક્ત કરી રહ્યો છે, તો સ્થાનિક રોજગારીનો પણ અહીં મુદ્દો છે. વર્ષોથી વસવાટ કરતા લોકોને રોડ, રસ્તા, લાઇટ, પાણી નથી મળતા. મતનો બહિષ્કાર કરવાના મૂડમાં પણ જનતા દેખાય છે. તો આ સહિત ઘણા વિસ્તારમાં સાંસદ રાજેશ ચુડાસમા પહોંચી નથી શક્યા અને રજૂઆત કરીને લોકો થાકી ગયા છે. આવી અનેક સમસ્યાઓ સાથે અમે લોકો સુધી પહોંચ્યા, તેની ઉપર જુઓ આ ખાસ અહેવાલ.
લોકસભાની ચૂંટણી જ્યારે જાહેર થઈ ચૂકી છે ત્યારે આપણને ખ્યાલ છે કે ઉમેદવાર એવો હોવો જોઈએ જેને સ્થાનિક સમસ્યાઓની ખબર હોય, સ્થાનિક લેવલે માણસો કેટલી મુશ્કેલીઓ સહન કરી શકતા છે એને એમને ખ્યાલ હોય. બીજું એવું છે કે સામાન્ય નાગરિકને તો વિકાસ એટલે શું છે કે રોડ, રસ્તા, શિક્ષણ, મોંઘવારીમાંથી રાહત અને સગવડતાઓ મળી રહે એટલું જ વિકાસ એ જ અગત્યનું હોય છે. નેશનલ લેવલે ઘણું બધું કાર્ય થાય છે વિકાસનું, પણ એક માનવને જેટલી યોજનાઓ બહાર પડે છે એનો સંપૂર્ણ લાભ લઈ શકે છે કે નહીં, એની પરિસ્થિતિ, પદ્ધતિ, એ યોજનાને લાભ લેવાની પદ્ધતિ સરળ છે કે નહીં અને એને સરળ બનાવવી જોઈએ. લોકો સુધી એની યોજનાઓ પહોંચે એની પણ તકેદારી રાખવી જોઈએ અને જરૂરિયાતવાળાને એ યોજનાઓનો લાભ મળી રહે એવી પણ કંઈક સગવડતાઓ ઊભી કરવી જોઈએ. વેરાવળ એક મહત્વનું કેન્દ્ર ગામ એટલે છે કે સોમનાથ દાદાનું એ મંદિર છે, તો સોમનાથના વિકાસ કાર્ય ઘણા ઝડપથી થવા જોઈએ. બીજું, સોમનાથના વિકાસની સાથે સાથે સ્થાનિક રોજગારી પણ વધવી જોઈએ, જે અત્યારના સમસ્યા ખૂબ મોટી છે વેરાવળની અંદર રોજગાર તકોની, જે નવી નવી કોઈ તકો ઊભી થતી નથી, બંદરનો વિકાસ થતો નથી, બંદરની અંદર પણ ઘણી બધી સમસ્યાઓ છે. હમણાં તો બંદર ફિશરીઝ ઉદ્યોગ પણ થોડોક મંદો ચાલે છે, તો નવા કોઈ બિઝનેસ ડેવલપ હજી સુધી તો વેરાવળમાં છે નહીં.
અત્યારે લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, ઉમેદવારી બધાની આવી ગઈ છે અને બધા ઉમેદવાર સિલેક્ટ થઈ ગયા છે. તો હવે જે આપણે અહીંનું જવાનું છે, તો લોકસભાની ચૂંટણી છે, તો ઉમેદવાર આપણે એ જ રીતના પસંદ કરીએ કે જેથી આપણા કામ થાય, ભવિષ્યમાં આપણો વિકાસ થાય. આજે આપણે દેશનો વિકાસ થાય છે તો દેશના વિકાસ સાથે સાથે આપણા શહેરનો વિકાસ પણ થવો જોઈએ, એ જરૂરી વાત છે. કારણ કે આજે આપણે શહેરનો વિકાસ જોઈએ તો હજી આપણો એટલો શહેરનો વિકાસ નથી થયો જેટલો થવો જોઈએ. તો એ સમહાવ જે પણ આ વસ્તુ હોય, જેના હિસાબે અટકતું હોય, જે પણ હોય, પણ એક દેશ વિકાસ કરે છે, આપણે દેશની સાથે છીએ અને દેશ જેટલો વિકાસ કર્યો છે, હજી આપણે એમ ધારીએ કે આના કરતા વધારે વિકાસ થાય દેશનો, એ આપણી ઈચ્છા છે. અને આપણી એ ઈચ્છા છે કે આપણા શહેરનો વિકાસ પણ થાય. દેશ વિકસશે તો શહેર વિકસિત થાય. આ વસ્તુ આપણે જાણીને મત આપીએ આ વખતે બધાય, અને બહુ બને ત્યાં સુધી મોટું મતદાન કરીએ આ વખતે. વિકાસના કામ આપણે જોઈએ તો ઘણા બધા અટકીને પડ્યા છે, વાંધા વચકામાં પડ્યા છે. શહેર વિકાસના કામ છે આપણે, તો મારી એવી ઈચ્છા છે કે એ જે અટકેલા કામ છે, જેના હિસાબે આમ પબ્લિક છે, જે આમ જનતા છે, એ ભોગવે છે.
સીમ તાતીવેલા, સમજ્યા? આ પાણી તો સમસ્યા છે સાહેબ, દૂર થવી જોઈએ. આ બારે બાર મહિના અમને તકલીફ જ છે એમ સમજી લ્યો, સમજ્યા? ચોમાસામાં એવી તકલીફ છે કે અમારે ક્યાં નીકળવું ને ક્યાં જવું, માલ ઢોર અમે બચ્ચા કચ્ચા બધી હેરાનગતિમાં છે. ત્યાં સોસાયટી વાળો હાલ ખરાબ છે, સમજ્યા? હવે એની સમસ્યા તમારે દૂર કરવાની છે. એના બારે અમારે હું નિર્ણય કરવું એ તમે વિચારો. છે હમણાં પાણી સમસ્યા દૂર કરે બસ, બીજું કઈ નહીં. રોડ રસ્તા બનાવી દઈએ, બીજું અમને કઈ ઘટતું નથી. કોઈ ખાવાના માંગતા કે તમે ખાવાના આપો, સમજ્યા? પણ અમે આ સમસ્યા દૂર કરી દઈએ એના અમે માનીએ. બાકી ચૂંટણી બાદ પછી કે અમે આ કરી દે, પૂછું કરી દે, ઘરે પછી કોઈ આવતા નથી ભાઈ, સમજ્યા? એટલે પેલા આવીને આ કામ કરી દઈએ એના અમે મત દેવા તૈયાર છે બસ, સમજ્યા? કરી કરી વિમલ ચુડાસમા તક બી આવી ગયા, સમજ્યા? તો કોઈ ધ્યાન દીધું નથી, ક્યાં છે અત્યારે એ પતો નથી. અમારે શું કરવું એ પેલા બતાવો. કે પછી કે વોટિંગ થઈ ગયા, ચૂંટણી થઈ ગયા, અમે આવી જાય પછી ઉમેદવાર કે અમે કરી દેવું, પછી કોઈ આવતા નથી, અમે માનતા નથી બસ, સમજ્યા? પેલા અમારું કામ થઈ જાય એ બાદ તો જાય પેલા 50 100 પરિવાર, સમજી લો ની. હજી વધવામાં છે, ઘટવામાં નથી, વધવામાં છે, ઘટવામાં નથી. ના કોઈ પૂછવા તૈયાર નથી અત્યારે કે આના બચ્ચા ક્યાં ખાડા ખૂચા પડે, સમજ્યા?
હાઈવે રોડ ઉપર કોનિક સિનેમાની સામે અહીંયા દરેક ઘરની અંદરમાં કડકડ પાણી ભરાઈ જાય છે. હાલીને નીકળવાની પણ એટલી સમસ્યા છે, લાઇટની પણ એટલી સમસ્યા છે. જ્યોતિ લાઇટ છે પણ એ કોઈ દિવસ રહેતી નથી. ચોમાસાની અંદરમાં દર વખતે જેબી વાળાને કોન્ટેક કરીએ તો હમણાં આવશે, હમણાં આવશે. વાયરિંગ તૂટી ગયા, પછી એ કોઈ રસ્તા અહીંયા લાગુ પડતા નથી. દરેક રસ્તા ઉપર જાઓ તમને માટી જ જોવા મળશે, બરાબર. આરસીસી રોડ નથી, કટકે કટકે બનાવેલા છે. અત્યારે આપણે સાધન લઈને આવવું હોય તો કોઈ સાધન આવતું નથી, હાલીને આવવું હોય તો એ તકલીફ પડે છે. રાતે વહેલા ગામની અંદરમાં ગામમાં પણ ફરિયાદ કરેલી છે, સોમનાથ પર ફરિયાદ, વેરાવળ પર ફરિયાદ કરેલી છે, કોઈ આગળ આવતા નથી, કોઈ ધ્યાનમાં લેતા નથી.
અમારે એક જ અપેક્ષા છે કે અહીંયા રસ્તા બનાવી દે, પણ બીજું કંઈ નથી.
અહીંના પ્રશ્નો તો સારા થઈ ગયેલા છે. પાણીની જે લાઈન હતી, અત્યારે 10,000 લીટરનો પાણીનો ટાંકો જે ભાજપ સરકારમાં કર્યું છે એ સારું કર્યું છે, એ બધા પબ્લિકને પાણી મળે છે. પણ મારું કહેવાનું એ છે કે અઠવાડિયામાં એક વખત પાણી આપે છે, જો દરરોજ માટે થતું હોય તો વધારે સારું છે. અત્યારે ઉનાળાનો સિઝન ચાલુ થયેલી છે, છતાં પાણીની થોડીક તંગી હોવાને કારણે 15-15 દિવસે પાણી આપે છે, અઠવાડિયે અઠવાડિયે પાણી આપે છે ક્યારેક ક્યારેક. અને બીજું કે અહીંના પ્રશ્ન એવા છે કે બંદરની અંદર 90% વસ્તી નભે છે. અહીંથી ગામ આજુબાજુના ગામડાથી લઈને બધા જેઓની પ્રશ્ન મચ્છી ઉપર જ ધંધો ચાલે છે. મચ્છીમારોની હાલત બહુ ખરાબ છે. સરકારશ્રીને મારી વિનંતી છે કે કંઈક મચ્છીમારો માટે કંઈક સારું એવું કરે. બંને આગળ બંનેમાંથી કોઈ પણ જીતશે તે સારું કામ કરે, જનતાને એ આશા લઈને બધા જનતા બેઠા છે. મારું કહેવાનું એ છે કે કરો તો બધાનું સારું કામ કરજો, જનતાના કામ કરવાથી તમે નેતા ચૂંટાઈને આવો છો એવી અપેક્ષા રાખું છું. રોજગારીમાં તો એવું છે કે સાહેબ, અહીં તો બંદર જેવા બીજો કોઈ ઉદ્યોગ છે નહીં, છે એક રેયોન છે, પણ એમાં શું છે કે ત્યાં કોઈને રાખતા નથી. એટલે મારો પ્રશ્ન તો એ છે કે બંદરને વધારે ડેવલપ કરે અને રોજીરોટી મળે. અને સોમનાથ છે એક મોટું ધામ, ત્યાં વધારે ને વધારે ડેવલપિંગ કરી અને રોજગારી આપે એવી આશા રાખું છું.
લોકસભાની ચૂંટણી ચાલુ થઈ ગઈ છે. તેમાં જુનાગઢ સંસદ સભ્ય ત્રીજી વખત ટિકિટ લઈને રાજેશભાઈ ચુડાસમા આવેલા છે. એને સામે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર હીરાભાઈ જોટવા છે. આ બંને છે અને બંનેનો મારે સારી તરીકે પરિચય છે. પણ મને ભાલકામાં એવું દેખાઈ રહ્યું છે, મને ભાલકામાં 30-32 વર્ષ થઈ ગયા ત્યારે વસ્તી અહીં ઓછી હતી, અત્યારે વસ્તી 32થી 30 હજારની વસ્તી છે. પેલી સમસ્યા એક એ છે કે પાણીનો નિકાસ નથી ભાલકામાં, ગટર નથી. 32-30 હજારની વસ્તીની વચ્ચે ગટર તો હોવી જોઈએ. પછી જે એમ કહે છે સરકારશ્રી કે ભાઈ જે પાણીના ટાંકા મોટા અમે બનાવી હતી, પાણીના ટાંકા બની ગયા છે. ભાલપાડા ગામમાં મોટો, ભાલકાનો પણ મોટો છે, એમાં વરસ એક થવા આવ્યું, હજી એમાં કોઈ પાણીનો કોઈ નાખવામાં આવેલું નથી, નર્મદાનું કે ડેમનું. અત્યારે હાલની તકે એક જ ટાંકો છે અને અઠવાડિયા પાણી આવે છે. એમાં અઠવાડિયામાં જ્યાં જરૂર પડે, લાગવગ પડે તો 5 દી આપી દઈએ, દબાણ થાય તો, અને બાકી જ્યાં જરૂર નથી પડતી ત્યાં અઠવાડિયે 15 દીએ પાણી આપે છે.
ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.